સરકારી વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારોને ખુલ્લા પાડવા અને એવા અમુક ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે હવે શાન ઠેકાણે આવે તે પ્રકારના પ્રયાસો થકી ACBએ એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે. આ પ્રોજેક્ટનું નામ છે કેર પ્રોજેક્ટ, જેમાં જે ફરિયાદી છે તે બિંદાસ્તપણે જે કોઈ પણ આરોપી છે સરકારી વિભાગમાં ફરજ બજાવતા જે લાંચની માંગણી કરે તેની સામે ફરિયાદ નોંધાવી શકે છે. અને આ સંદર્ભમાં ACBના જે અધિકારીઓ છે તે ફરિયાદીને રૂબરૂ જઈને મળે છે, તેની સમસ્યાઓ સાંભળે છે અને ત્યારબાદ એવી બાહેધરી પણ આપે છે કે જો સામેવાળા આરોપી તેને બ્લેકમેલ કરે તો તેનાથી તે નિશ્ચિંત રહે, કેમ કે ACB તેની સાથે છે. આને જ લઈને પ્રથમ કિસ્સો જે પ્રોજેક્ટ કેર જ્યારે લોન્ચ કરવામાં આવ્યો ત્યારબાદ આ પ્રથમ કિસ્સો સામે આવ્યો છે, જેમાં ugvcl ઉત્તર ગુજરાત પાલનપુર ખાતે ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર વર્ગ 1ના જે અધિકારી છે તે લાંચ લેતા ઝડપાયા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. anti corruption bureau જે સરકાર વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારોને ખુલ્લા પાડવા અને અધિકારીઓને જેલના સળિયા પાછળ ધકેલવા માટે કાર્યરત છે અને આને જ લઈને ભૂતકાળમાં પણ ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે કે સરકારી બાબુઓ છે તે પૈસા વગર કામ જ નથી કરતા. એને જ લઈને તાજેતરમાં જ થોડાક દિવસ અગાઉની વાત કરવામાં આવે તો ACBના જે વડા છે શમશેરસિંહ, તેમના દ્વારા એક પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે અને આ પ્રોજેક્ટની જાહેરાત એ પ્રકારની છે કે જો કોઈ પણ ફરિયાદી છે તે ACBમાં ફરિયાદ કરે છે તો તેને હવે ગભરાવાની જરૂરિયાત નથી. તેની ફરિયાદ છે તે ACBના અધિકારીઓ સાંભળશે, તેની રજૂઆતનો ઉકેલ લાવશે ને જેવી રીતે કોઈ પણ વ્યક્તિ આરોપી છે જે તેને બ્લેકમેલ કરે કે પછી પૈસા પડાવવાના કાવતરાઓ કરે તો તેની સામે પણ ACB છે તેને બાંયધરી પૂરી પાડીને પૂરેપૂરું પ્રોટેક્શન આપશે. તેને જ લઈને ugvcl Palanpur ખાતે કચેરી આવેલા જે ઇન્ચાર્જ અધિક્ષક ઇન્જિનિયર વિભાગ વર્ગ 1ના સંજય કુમાર રસિકલાલ પટેલ, જેણે જે ફરિયાદી છે તેમના પાસેથી 82,000 રૂપિયાની લાંચ માંગી હતી, જેમાં આ ફરિયાદી છે તેઓ વીજનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને આ કોન્ટ્રાક્ટનું ટેન્ડર પાસ કરાવવા માટે અધિકારીએ પૈસાની માંગણી કરતા સૌપ્રથમ આ ફરિયાદીએ ACBનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ ACBએ છટકું ગોઠવીને આ બંને વચ્ચે એટલે કે સંજય કુમાર રસિકલાલ પટેલ જે આરોપી અને ફરિયાદી વચ્ચે 50,000 રૂપિયામાં ડીલ નક્કી થઈ હતી અને જ્યારે ફરિયાદી આ પૈસા આરોપીને આપે છે દરમિયાન ACBએ ડિકોય કરીને આરોપી સંજય કુમાર રસિકલાલ પટેલને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ સંદર્ભમાં ACBના DySP જીબી પઢેરિયાએ મહત્વના ખુલાસા કર્યા છે. પહેલા તો જીબી પઢેરિયા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તાજેતરમાં નિયામકશ્રી દ્વારા જે કેર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો તેમાં ACBના ફરિયાદીને સુરક્ષા અને સહાયતા આપવા માટેની વાત કરવામાં આવેલી હતી. એ અંતર્ગત પાલનપુરના એક ફરિયાદીનો અમારા ઉપર કોલ આવેલો અને તેઓએ જણાવેલ કે હું ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરું છું અને મારી પાસેથી નાણાંની માંગણી થાય છે.
તો જો મને હું ટ્રેપ કરાવું અથવા તો ACBમાં ફરિયાદ કરું તો મારો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અથવા તો મને ડિસક્વોલિફાય કરવામાં આવે તેવો મને ડર છે. તો જો ACB તરફથી મને સુરક્ષાની બાંહેધરી આપવામાં આવે તો હું એના માટે વિચાર કરું. ત્યારબાદ તેઓને અમે વાત કરી અને તેઓ સાથે પરામર્શ કરતા તેઓ સમજેલા અને તેઓને જણાવેલું કે જો તમારી કોઈ બાબત કાયદેસરની હશે તો તમને કોઈ ડિસ્ક્વોલિફાય કરી શકશે નહીં અને અમે તમને પૂરેપૂરી મદદ કરીશું. ત્યારબાદ તેઓનો જે 82 લાખનો ઇલેક્ટ્રિક કામનો કોન્ટ્રાક્ટ હતો એ કોન્ટ્રાક્ટમાં તેઓ પાસેથી 1% લેખે લાંચના નાણાંની માંગણી થતી હતી. તેમાં તેઓએ 50,000 રૂપિયા આપવાનું નક્કી કરેલું અને ACB દ્વારા ટ્રેપ ગોઠવાતા તે ટ્રેપ સક્સેસ ગયેલી છે. આમ કેર પ્રોગ્રામના અમલીકરણ બાદ આ પહેલો કિસ્સો એવો છે કે જેમાં ફરિયાદી પોતે કેર પ્રોગ્રામ વિશે જાણી અને ત્યારબાદ પોતાને સુરક્ષા મળશે એવી ખાતરી થતાં આગળ આવી અને ACBને ટ્રેપ કરાવેલી છે.
જેવી રીતે ACBના DySP જીબી પઢેરિયાએ સમગ્ર મામલો જણાવ્યો છે અને તેમણે પણ લોકોને જાગૃતતા માટે આહવાન કર્યું છે. તેમણે કહ્યું છે કે જે કેર પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે તેના કારણે જે ફરિયાદી છે તેને સૌપ્રથમ પ્રોટેક્શનની જવાબદારી છે તે ACB દ્વારા લેવામાં આવે છે. ત્યારબાદ જે અધિકારીઓ તેમને બ્લેકમેલ કરતા હોય કે ખોટી રીતે પૈસા પડાવતા હોય તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી બાહેધરી પણ આ કેસમાં ફરિયાદીઓને આપવામાં આવે છે. આગામી સમયમાં આ પ્રકારની ઘટના છે તેના બને તે માટે પણ લોકોને જાગૃત રહેવા માટે તેમણે અપીલ કરી છે ને સાથે જ અત્યારે 10થી 15 જેટલા લોકોએ ACBના સંપર્ક કર્યા હોવાની વાત પણ સામે આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ જે ભ્રષ્ટ સરકારી બાબુઓ છે તેઓ ક્યારે કટકી કરતા અટકશે ને આ જે ACBનો પ્રોજેક્ટ છે સફળ થશે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.